Rajkot જિલ્લાના ધોરાજીમાં સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી માટે કેન્દ્ર શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ આ ખરીદી કેન્દ્રની બહાર ખેડૂતોએ જે પરિસ્થિતિનો સામનો કરવો પડે છે તે ચિંતાજનક છે. આગલા દિવસનો વારો સમયસર મળી રહે એ માટે ખેડૂતોએ સંપૂર્ણ રાત પોતાના વાહનોમાં મગફળી ભરેલી રાખીને કડકડતી ઠંડીમાં ગુજારવી પડે છે. ખેડૂતોની માન્યતા છે કે રાજ્ય સરકારની ટેકા ભાવ યોજના તો સારી છે, પરંતુ ચૂકવણી સમયસર ન થતાં તેઓ આર્થિક તંગીમાંથી પસાર થાય છે. ખેડૂતો હવે સરકાર પાસે તાત્કાલિક ચૂકવણી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે.
હું અતુલ ઓઇલ કેકમાં મગફળી લઈને લાઈનમાં ઊભો છું અને આજે અત્યારે 9 વાગે આવ્યો છું, તો કાલે બપોરે 12 વાગે મારો વારો આવી જાય, એટલે 18 કલાક જેવું લાઈનમાં ઊભું રહેવું પડે.
સરકારની જે ટેકાના ભાવે ખરીદી થાય છે એમાં ફાયદો છે ખેડૂતોને ને નાણાં કેટલા દિવસે મળે છે?
આ સરકાર ખરીદી કરે એના ભાવ સારા જ છે અને નાણાં છે ને 15-20 દિવસે આવે છે, એ અઠવાડિયે આવી જાય તો વધુ સારું, તો ખેડૂતના વ્યવહાર હચવાઈ જાય.
અમે અત્યારે મગફળી લઈને આવ્યા છીએ ધોરાજી ટેકાને ભાવે અતુલ મિલમાં, ને રાતના 8 વાગ્યાથી સાંજે 8 વાગે અમે ફ્રી થાય છે. 24 કલાક જેવો સમય વયો જાય છે. ને આપણે સરકારશ્રીને અપીલ કરી છે કે આ બધી વ્યવસ્થા થોડીક જલ્દી જાળવે, વહેલી તકે વારા લઈએ, ખેડૂતોએ રસ્તા પર રાતે હેરાન ન થાય એવી અપીલ કરી છે.
નાણાંનું શું કહેશો?
નાણાંમાં તો સાહેબ કંઈક નાણું આપણે 15-20 દી આવી જાય, કંઈક 2 મહિના લગાડીએ, કંઈક 3 મહિના જેવો સમય લગાડીએ, ને કંઈક તો સાહેબ પૈસા આવતા નથી ઘડીકમાં, કોઈને કાગળિયા રિપીટ પાછા કરવા પડે છે.
શું તમારી માંગણી?
અમારી માંગણી તો એવી છે કે 7-8 દીમાં પૈસા જમા થઈ જાય તો સરકારશ્રીને આપણે અપીલ કરી કે ખેડૂતને બધાય મજૂરી આ તે ચૂકવવાની હોય, એડમિશન લેવાના છોકરાઓને ફીના પૈસા ભરવા હોય, તો એમાં બધી ફાયદાકારક રહીએ.